હા, હેતરમાં ભૂંડ આવી જાય છે કદાચ. લોહી પીધો ભૂંડ ને ભૂંડ. બધા કીધું જબ્બર ભૂંડ આવતા રે તો મને આ તો જોવા જવું પડે મારે.
તો મારો છે પેલા બેહી જાય, ટાઈમ પાસ કરવું હતું નહીં, કોઈ કરતા નહીં, બેહી જાય ખાલી.
એટલે વાત તો હંભળો મારી.
આ ગોમની બેડ હોય છે ને.
તે રોજ
ઓય કલા શું બધી બેટો
રોજ હોય નહીં બે હતા, અમે તને ખબર નહીં.
તાણ
બેહવાજી મત આ હોય, બેહવા બેહવા નહીં બીજું કરવાનું.
તે વખતે
શું કરવા બીજું કેવું સારા છે? દારૂ બારૂ પીવાનું છોડો કે નહીં છોડ્યો હજી?
100 મહિને બંધ નહીં કર્યો.
નહીં જોયું.
યાર તમે 100 મહિને કરો છો.
એટલે 100 મહિને બંધ ના કર્યો લે.
કરે સલે.
કર્યું છે રે, રે નહીં કરવાનું. તારથી તો મોટું છું.
એ
અરે ભૂલ આવી ગયું યાર. એ કરે વારી. હા, તાગણમાં તો બોટલો પડી હોય છે દારૂની.
એટલે
બોટલો જ પડી રહી, પેલા ના પીતા.
વાત સાંભળો, 100
ભરેલી ભરેલી પછી ખાલી થઈ ગઈ કે કોશી થાય છે.
પણ ભંગાર વાળો આવતો નહીં એટલે ભંગાર વાળાને છે ના લે.
ભંગાર.
તારે હા ના સુધરો કરીએ.
ભંગાર લઈને આવી જતું.
પણ 100 મહિને બંધ કર્યો છે, કોઈ દાડો જોયા છે પીતો?
હું કા ભંગાર વેચું? મારે તો ભંગાર નહીં વેચવાનું.
ઘણા નાળીઓ પડી રહ્યા હોય.
એ સોન ના હોય તો લઈ લે.
એ સર ના પછી અમે કે નાળી એમને
તાર પેલા દાડા તો પડી ગયા. આ એ બે જ જણા હતા કે પોણી વાળા જવાનું કે 500 રૂપિયા લઈ લીધા કોકના માત્ર જલુભા પાસે નતા લઈ લીધા.
શું આ જલુભા જલુભા તો સોલણ છે યાર.
ના યાર, મને એવું વાત ખોટી વાત.
જલુભા મને કહેતા હતા કે 500 રૂપિયા લઈ જતા રહ્યા છે, નાલતા નહીં.
અલા જલુભા હું કેતા હી યાર.
હા, ખોટી વાત.
સાચી વાત છે, તમે જ્યાં કે અમને ખબર હોય.
એવો જલુભા પૂછે, જલુભા તો મજાક કરતા હી.
કોઈ મજાક નતા કરતા, સાચી વાત છે.
એટલે મજાક નહીં ને, અમે 100 મહિનાનો દારૂ બંધ કરે છે ને હજી દારૂ હાથ જ લગાવતા નહીં.
100 દાડા 3 દાડાની વાત છે ને, 100 દાડા જો ફેરો છો.
એટલે 100 મહિને બંધ કરે
100 મહિને પછી 100 દાડા જ ગમે તારે દ્વારકાજી તો.
એટલે તાઈ તો માજ વહેલા ખાઈને આયા. આમ તો બહુ મોડું કરો છો
લ્યો, કોઈ કોઈ નરવા નહીં બે રહ્યા હતા તો ખમ કત્યા જવું કરતા.
ને ઓવા ડોશી વહેલા રોધ્યું લાગે, શું કેવું?
હા,
અમાર ડોશી તો આ રીતે હારી છે, નહીં ધોકા મેલતી.
આવા વહેલા પડે તો લુગડા દોરાવા છે વાંધો.
અરે ઘણો દોરાતો હતો.
એટલે આપણે કાઢીને વેલી ડોશી
એ કે તાર પર રહે ને ડોશી યાર.
કાઢ મેલી, આ શું કરવી હે ડોશી?
હાર હડો બેહો તાર
હું બે હતા બેવું નહીં વાતો કરો તે.
વાતો કરો.
અમે આટલા એન્ટ્રી બેન્ટ્રી નહીં તો બધું નહીં લાયા, શર્ટ ના બધું નાઇટિંગ બાઇટિંગ બધું નવું લાયા. દારૂ બંધ કર્યો ને એટલે નો અને તો 1000 રૂપિયા બૂટ લઈ આલ્યા. મુએ તો મજૂરી ગયા હતા.
દારૂ દારૂ પીતા નહીં મત કોઈ રહ્યું નહીં. આ બધા આ પહેરી ફરો
આ બૂટ ના લાયા નવા અને આ
1500 રૂપિયા વાળા બૂટ સી ગયા.
શોખ પેલા દરોઈ બરોઈ મરતા લાઈન પહેરે આઈ.
હું ધરે ધરે અરે આ નહીં અમે લાયા છે પેલી છે
આ તો દરરોજ 100 રૂપિયા મળી ગયો છું.
હા, સીધું બા આજે તો 100 રૂપિયા મર દરોઈ.
શું 100 રૂપિયા નહીં દુકાનમાં લાયા છે અમે.
100 રૂપિયા વાળા દુકાન મહિલા.
દુકાન મહિલા ને લ્યા
હા,
તાણ
કમ્પ્લીટ નામે બતાવ જોઉં ને.
તો ઓન સબ તારે વહેલા આવતા રહ્યા છો. આપણે બે જ પેલા ના આવતા રહ્યા કોઈ.
હા, તે અમે તો
કેવું ચાલે છે તું બધા?
કોઈ નહીં સારું છે. એ મોટામાં સારા સો જાય છે.
એ કોણ બોલે તું લે?
તમે.
એ તું સમજુ છું મારા જાતની પેલા.
હું મોટો માં તારો.
એ તું તારું કામ કરો, બેહરે બેહરે તારામાં તારા
હું જ બેહી ગયો છું.
ડોશીએ કાઢી
સો જતો તું એમ કહેજે તું.
ભૂંડ જોવા જતો હતો
જાતા ડોશી કાઢી મેલે છે.
પણ તમારું છે.
મારે તો કોઈ નહીં.
હવે તમારે કોણ ભૂંડ ધોવાય રાખે? ફાટા છે નેતરમાં જતો
અલે આ કોને કીધું ફાટક પેલા?
ફાટા છે બધો કોઈ ગામમાં વાત મળી હતી
અલે આ કોઈ બાપા તાકાત નહીં મને બોલો પેલા તાને.
એવું. તો આપણે શરત લગાવી છે.
અલે આવી ગયો.
હા, તે લેવાનો શરત 10-10 હજાર રૂપિયાની
ચેલા ચેલાની 10,000. હા, 10,000.
પેલો ભૂત રાજા પાછું
ખેતરમાં જઈને આવે છે.
હા,
અરે આ ભૂત એવો ગણો અત્યારે અત્યારે આટલો ના ના ના
હે હારું તાણ જો
મેં ભૂતપૂર્વ વિશ્વાસ કરતો જ નહીં.
હા, એ તો જોઈ લે આવ્યું.
એ તો અમે તો આલી છત્રીની સાથી લઈને ફરવું બજારમાં, ખબર?
હા હા હા, જોઈ લે આવ્યું.
એ જંગલનો રાજા કહેવાય, જંગલનો રાજા હતો.
તે એવું એવું કરે તો જોઈ લેવું જોઈ લેવું કરો છો.
કોઈ અમે તો શું કરીએ, એ તો થઈ પડે પાછું.
થઈ પડે
હા, હવે બે હતા એમાં તો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, જમું તો હવે ના યાર, જપ નહીં થતી મને, જઈ ઊંઘવું પડે માર તો.
હાલે. હા, તન જો
ગોતાન મારો
હા,
અમે તો
મોહણો જઈને કાલ આવજો પાછા. મારો હાળો જતો રહ્યો નહીં લે.
હા
મને લાગે છે કોક કરવા ના જ્યો હોય. ના રે, વહેલા જતો ના પાવ આમ તો નહીં.
હા.
ડોશીએ ધમકાય જ નહીં કહું, ધમકાયો લાગે છે.
મારું હોળ શું કોક તો કરવું પડે, નકર હલવા જેવું કરીને બે 10,000ની શરત મારી છે.
લે હા, કાળું પણ તઈ શું ના
કૃપા જોઈ ને, આ થોડું શરત લગાવી છે, કોમ કરે જબ્બર કોમ છે, બીવડાન ધમ ધમ.
મન મને અડધા હાલવા પડે
અરે અડધા પોસ્ટ આવે, પોસ્ટ મારા.
એટલે શેની શરત લગાવી બોલજો પેલા.
આ પા શિવબા નહીં કે છે, હું હેતરમાં એકલો જાઉં એમને એમ કરતા હતા.
અલ્યા એ બૈરી બીવાય છે ને પછી.
એટલે મોને નહીં, તે શરત લગાવીને બેસી ગયો છું હું તો. હવે કોક કરવું છે.
હમ હા તે મને ક્યાં ખરા, હા તે ક્યાં ખરા પેલા આઈડિયા.
મસ્તીના મસ્તીના આઈડિયા છે, મસ્તીની આઈડિયા
હા, જબરો આઈડિયા છો.
બહુ હાડો તાન.
હમ
હવ
હા તો બરોબર. તે એવું કરો ખબર, પેલા ઘેર તો.
હું તો ઘેર જઈને આવું પછી પાવ બેહું
હા હા હા, એટલે પાછા આવીને બે હો હું એટલા ઘરે પેલો થોડા પેલા કરી
ઓર હા કરીને આવો.
એ ઓદરા તો ઉપડે લ્યા.
કોણ છે એટલે તું?
લે તને જ કહું છું, કોણ છે બીજું હેડી હેડી જાય છે યાર.
હા, દારૂ રે, દારૂ રે.
અરે 100 મહિને તો બંધ કર્યો છે યાર.
ખબર ખબર છે આગેવાન હું.
આગળ છે તે આગળ છે.
મન પદ નહીં હાલ, તને ખબર નહીં?
પછી તો રૂમાલ રાખો તો સાદર રાખો છો.
સાદર નહીં, આ આગેવાનું પદ છે, ખબર પડે છે?
એ તો તમે પેલા મરી ગયા, પેલા મગનજી મરી ગયા એટલે તમે આગળનું પદ લઈને બેસી ગયા છો.
આ આલ્યું છે મને ગોમ વાળા, ખબર છે?
અરે આલીશ તો પદ આલીશ હોય.
હું તો નહીં.
આ તો એ બે દારૂ રે એક નાળીમાં પડી રહ્યા છો અને મન કસ પા.
અરે આ 100 મહિના બંધ કર્યો છે યાર. હું તને એકામાં કરજે યાર, ખોટું મગજ ના ખવડાવ પડે.
ના ના ના, અભરો અભરો. આ પેલા કાળુ પાસે કાયા થઈ થઈને જતા હતા.
અરે કોક ઓન કોક પેલું કોક શરત બદલાય, પેલો શિવભા કે હું તો નહીં બીતો ને બધું એવું હેડ્યું
બુદ્ધિ નહીં બે ત્રણ કોક એવું હતું.
એ કેવું વળી ભૂત ને ભૂત આ બધું હોય, હું નાટક ચાલે.
એવું જ.
છત્રીની સાથી ક્યાં હતા
તો તેની સાથી પાસે એવું બધી વાતો કરતા હતા.
છત્રીની સાથી
જાણે અને
પછી અહીં બૈરા બીતા નહીં રાખો ને તઈ જતા રહે, જવાન કરો તો એને ભૂંડ જ કાઢ્યો.
આવું થાય ને હું આવું. આ હાડા છત્રીની સાથીની હમણાં હાલ હમણાં બસરી કરી નાખું છું.
ત્રણ
પાડતા જ પાડી દીધી મેં, પણ જબ્બર મને બહુ બીક લાગે છે. ફાટીને હાથમાં આવી ગઈ છે, પણ ફટાફટ પેલો મારવો પડે ના. હારું, આ સાઈડ તો અમારે અત્યારે એવું છે ને કે ભૂતનો બાજુ ખંડર છે. હા, હારાની ફટાફટ પેલો મારીને ફટાફટ 10,000 રૂપિયા લઈને પછી તો મજા પડી જાય. 10,000 રૂપિયા લીધા એક તો બત્તી બીત્તી પાડવા દે. લાય ત્યાં બત્તી પાડ લઈ જઈએ. નહીં કોઈ લઈ જવા દે. આવો, આટલામાં તો આવ્યો ને યાર. હવે આટલે પાછો જવા દે. ફટાફટ જોઈ જઈને ઉપર આ તો કોક
શિવભાની બત્તી તો પડે લગભગ આવી જ શિવભા તો. લે જો, હું મારી પ્લાનિંગ કરી નાખું. પછી શિવભાની હમણાં શું હમણાં આવી જાય છે કે નહીં આવી જશે હાથમાં?
ફટાફટ ઘેરથી 10,000 રૂપિયા લેવાના આ તો બીવાળો નહીં પાવ. એટલે આવો એ બોલ તો એ મતલબ કરો.
તું મને ઘેર લઈ જા.
એ બોલ તે રોન મકા મને તો બીવ બીક લાગે.
મને બીક લાગે છે.
ઓ તે તાર નામ હું
હું મોંજલિકા.
એટલે કે હાલે.
પેલી પિક્ચરમાં આવે ને તેરી મોંજલિકા.
અરે બા પિક્ચર નહીં જોયેલું હું જિંદગીમાં કદી, પણ તે રોવાન મકા ને હવા મકા મને બહુ બીક લાગે.
હું તો રોવા છું ને હુવા છું.
મને એવું થઈ જાય છે
ઊભો રવાય,
હું ના ઉપર.
ઊભો રહ.
એ તું બે બકા બકા
બકા બકા નહીં, મારું નામ મોંજલિકા છે.
એ મોનજી લામણ તારી આદત પણ આગળ છે કર મને વાગલો
એટલા ઊભો રહો, નકર હાલ હમણાં હું આવું છું.
ના ના તો મને બહુ બીક લાગે.
ઊભો રહ કર.
એટલે ભૂલ ના મંજીલા મંજીલા આ મંજીલા બોલા
હા, હું મોંજલિયા, મોંજલિકા, મોંજલિકા મારું નામ છે.
આ મંજીલી કા આ મંજીલી કા બોલે એટલે બોલા
એટલા ઉપર આપણે બે ડાન્સ કરીએ થોડો.
એ
હા, ડાન્સ કર. હા હા, ડાન્સ કર.
એ આ બાજુ
માનો ઓટો બનાવતો.
ના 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 બના એ બના નહીં બના.
નાચ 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 થોડો.
મંજીલા કે મંજીલા તેલ પીવા છે દોડવાન કરજો.
છે મને
મન તો લાગે શિવ બાજુ, મન તો લાગે છે કાળી બાજુ.
અરે આ જીવન બે રહ્યા છો.
તારે વાતો કરી
અરે હું એક કંટાળે તારી ઘેર યાર જીવન ઊંઘ જ ના હું ડોહી તું કાઢે મને
ડોહી જે કાઢ મેં લાગુ મને આ નહીં
કયો સારા બીજું કયો. આ પેલા આયા ભૂતવાળા 10,000 રૂપિયા શરત લગાવી મને યાર ખણ આવે હાથમાં. આ 10,000 પાકી ગઈ મને લાગે છે.
તે ખોઈ રહ્યો.
કોઈ નહીં ખોઈ દે અમે તો.
હું ખોઈ રહ્યો તો સતી દાદી એવું બોલતો હતો, મને એવું લાગે
કોઈ
હું બોલે એ વાયરા હું ઓળખું છું હારી પટામ
હું હારી પટે વાળા હમણાં હજુ ખાલી ભૂતને ભમાઈને આવે એવું માણસ છે.
એટલે જોઈ લઈએ હેડો ને આવા દે તો કરે એકવાર.
મને તો એનો જીતે એવું જ લાગે
મને
અરે હું જીતું ફાટો તો નાખી ઊંઘની ફાટતી હે વાત કરી મને.
ચોય નહીં રહ્યા એ જીતી જતા જોવો ને જે લઈ ગયું. આ 10 રૂપિયા જેલા જ છે.
10 રૂપિયા નહીં, 10,000.
10,000 10 રૂપિયા.
એ આઈ લ્યા.
હું છે લે
અરે યાર,
અરે હું થયું લે બાઈક આલી.
બગા મને દોર દોર ગોવા કંચના કંચના જેવું હતું કોક, એ કોક પિક્ચરની ફિલ્મ જેવું હતું.
બીવાઈ જાય
બીવાઈ ગયો.
હું તરત તારી જોવા ને હું તરત તારી એ તો આ માલ દે.
10,000 રૂપિયા લાવો તારાડો હવામાં. ના બા, મારે અત્યારે જ જોવું.
ને તાર તો પેલી છત્રીની સાદી હતી, પેલી છત્રીની.
મન છત્રીમાંથી 33 દિવસ ગમે
એ છત્રી સાથી સાથી
ઘેર મેલો ના આવશે
ના
ગયા તો યાર.
મજા આવશે.
મમ્મી કા બાબુ
તો તને ચપ્પલ લેવા નહીં રહ્યા તો એવા તો યાર પોતે માર્યા
ચંપલ 500 રૂપિયા બત્તી મિલી આવતો રહ્યો, ચપ્પલ જવા દે પણ.
તો ગંદા માર્યા. હું તો ભૂતથી બીતો જ નહીં થાય.
અરે મને બહુ બીક લાગે, મને ગમે.
હું એ નહીં જીતો હમણાં.
ભૂત ભૂત બીવડા લે યાર. વાત તો આપણો તે રોવા બોવા બંધ કરજે ને. હવે આપણે કહેજો પેલી વાત થઈ.
એ તો જો હું આવતો તો બત્તી મારું હાથે બે રહ્યું તે બુંજુ રોતું જાવ એક બુંદુ થયું તો બે રહ્યો કે હું બુંદ નહીં કોક કંચે નહીં કોક ગોમ લીધું. મને તો ડિસ્કો કરાયો દસ બનો પાન આવી જાય પાવ પાન.
ઓ અમે તઈ તઈ પેલી તાર ડોશી અંગાતે નાસો તો ને ભૂત આગળ નાસો તો શું થઈ ગયો?
તમારે જો કે તાર બાપાને તાકાત હતો
લેડો એ બધું મેલો, હવે મને 10,000 રૂપિયા દેડો.
ક્યાં 10,000? હા, એટલે ભૂલી ગયો.
ઓહો
આ દે ફાયદા ફાયદા નક્કી.
ફાઈન.
એટલે ભૂત ભૂત આ હું તો ભૂતથી બીતો જ નહીં. હું તો હાલ જઉં તો હમણાં કઈ ને હમણાં
હું તો હવે હેતારે વેકી મારવાનું નહીં રાખું.
હાલ દે કાળુબા. હવે 10,000 ના 10,000માં પાલ લ્યો.
આ 10,000માં કોઈ ના હાલે, 20,000 રૂપિયા ના
તે હાલ દે કાળુબા પૈસા નહીં કાળુબા.
નો કરું બાપ યાર.
ઉધરો થઈ ગઈ છે કો કાળુબા. આપણે જવું છે તઈને
તે જજો.
હેડો તાને જોતો યે હું સબ નહીં
પણ અમર શું મળે?
અલે તે મોજ માનવે તો ના જતા કે મરી જાય મરી જાય.
આપણે બીતા જ નહીં.
અલે એક વિચાર, હું 500 રૂપિયા બૂટ પહેરીને 500 રૂપિયા બત્તી મેલીને આવશે, વિચાર કરી દેજો.
ભૂતનું ગમણ હે.
તઈ 1000 રૂપિયા શર્ટ લગાવીને આવ્યો.
એ તો તઈ વાત આપણો એ તો હું તો તાર બધું પહેરીને આપણે તો કોઈ બીતા જ નહીં. આ બધું બધું ના લઈ જાય. આપણે તો દોન છીએ.
એક તે વિચાર કરો કે હેતર એક વાત થઈ ગયો કરી એક સમજી જજો જે કહું.
હું બંકો બંકો શું લે બીવાવ લે દારૂડિયો શું બંકો.
બંકો બંકી થઈ જાય, રવા દો મારી વાત માનો.
એટલે છે ને હડો અમે જઈએ તાને એટલે લે
જજો તાન.
હેડો લે તાર ગંજ હું આવું જોવા તો શી ફાટે છે.
હા જોજો તો અને ખબર પડે.
હેડો.
ના તમારે નહીં આવું.
ના ના, આવું પડે અમારે જોવા. હું અમે ઉભા રહીને જોઈએ, અમારે ના વાત કરો.
હું લેવા તમારે નહીં આવું. પણ તારે બે શિવબા બે તાવડો પીસો અમે ત્રણ જણા ભમાઈને આવીએ.
ના ના, એ તું લે ઘેર જા તો ફાટે બાજી.
અલે મારે તો જવું પડે મારે ઘેર.
પણ તારે ઘેર જોઈ યાર. હું તને કહું છું તે ઘેર જતા
એ હજુ બા અટકાવ અટકાવ.
શું છે
મારે બત્તી લેતા બત્તી મૂર્તિ પડી જશે, લેતા આવજો.
તારો બાય લેવાના છે જવું જજે તાર ડોશી મેલો. હવે 500 રૂપિયા બત્તી માટે બીવો છો? ના અરે આજમાં બીવો મારા અંગાત ના લાય.
મારા ઓછા એ બીવાના તો શું જ. આગળ મારા વીરબા તૈયાર જ છોડો.
જા બીવા આવશું.
ઓય કાળુબા,
પેલો બોલાવેલા જજે બી.
બાર બાર વાખી દીધો માર તો.
પેલી ડોશી વાખી દીધું તા.
ગાજો કાઢ બતાય ગાજો.
હારો તો જઈને આવ, હું આ બે.
અરે અમે ભૂતી ભૂતી બીતા જ નહીં વળી. હું ભૂત, હું
તાણ ભૂત તો અમે બીવરાઈ નાખે આપણે ના લે.
ભૂત ના લાફા છે આ મેલે. હું
બા અમે નાખવાનું ભૂત.
અમે ભૂત ભૂત હું આગળ રહું તો ખાલી પાછળ રહો, ખાલી આમ ભૂત ને ભૂત આમ બોલા ને તો ભૂત ને લાફા મેલવાના.
લા બાહુ કુંટી વળવા.
કેટલા બીવરાયા હી?
મને ખબર, હું થોડું આજે આવ્યો તો.
આ ભૂત ભૂત છે ને આપણે વિશ્વાસ કરતા જ નહીં.
હું નહીં કરતો.
તો ભૂત હોય ને તો આપણે બોલ હેડજે લે જલ્દી. અરે અરે અરે
ઓય બીવરાયેલા છે લે.
જો બત્તી બત્તી બધું પડ્યું.
બૂટ ના બત્તી
કોઈ બી આ શિવબા કહેતા હતા બત્તી લઈ લેજો.
બૂટે લેન ગયા હતા.
ભૂત આઈ ભૂત.
એ
તો માયા ભૂત થઈ.
શું લેવા હતા હવે?
10,000 રૂપિયા લેવા, 10,000 રૂપિયા લેવા.
હે?
10,000.
તારા બાના હતા 10,000 રૂપિયા
શરત લગાઈ, શરત.
શરત લગાવી, મારા શરત લગાવી.
ના ના ના,
ઉભા રહો, ઉભા રહો,
ઉભા ઉભા થઈ ગઈ, થઈ ગઈ. મને બીક લાગે બહુ.
દોડ્યા ને કે તો ખબર નાસવા માંડો.
ના નહીં દોડું. તાઈ કે એ કરશું અમે. ના માટે શેના નાશે, શેના નાશે?
હા, મરચી યારો, મરચી.
મરચી આમાં પેલું કરી દઈશું.
હા, એરી એરી કરો.
તાઈ મરચીમાં નીકળાજો.
મને મરચી ખરાબ છે.
અરે ના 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 ના, અમે મરચી કરીએ ઊભા.
ના ના ના.
મરચી લ્યો.
આઈકન મરચી લેવાય. આમાં થોડી દે આપો.
હા, મારું માનતા તો છોડે.
તો પેલા શિવબાન બીવરાયા હતા.
કોણ શિવબા?
હમણાં કોઈક આવ્યું નતું. અમે તો ભૂત પર વિશ્વાસ નતા કરતા હતા.
ભૂત ઉપર વિશ્વાસ ના કરે.
પણ હું વિશ્વાસ કરવા
આ ભૂત આવું યાર ખાસા ગયા
તારી એટલા હું તારી બાકી ચાલે.
ભૂત થઈ ગયું. ખાસા ગયા.
હવે બે તો એક થાય. એ નેચા બો પેલા
ના બે જા.
પગે પડો મારા.
પજે પજે ભૂત પજે પડ્યો.
પગે પડ્યા.
એક હજી પગ નહીં પકડે મારો.
હું પકડ્યો, હું એ પકડ્યો.
પગે ભૂત. અમે તો આથી દીવાઈ ગયા યાર. માફ કર દે.
મારું નામ હું ખબર છે?
પૂજા
મેં એ પિક્ચરમાં ઘણું કામ કરી બાહુ.
બધે તો ભૂત નહીં.
એ મારા પિક્ચરમાં ના લે. ચલો નીકળો આવી આજે.
નીકળો નીકળો, બત્તી લઈને નીકળો.
હજી આયા નહીં, શું કર્યું હે?
100% રે બી વહી ગયેલા હું કહું ને.
તમારે ફાટી હાથમાં આવી ગઈ.
હાલે મારા બે બી વહી ગયા મને તો.
ઓ આઈ ગયા જો બત્તી બત્તી.
અમે બીવાઈ બત્તી બત્તી લઈને ના થાય.
અમે બીવાતા નથી.
અલે આમાં બત્તી આવી ગઈ, બત્તી 15 રૂપિયા બત્તી.
ભૂત ભૂલી ગયા યાર.
અલે આ તો 500 રૂપિયા બગાડે પાહા.
ભૂત ના બહુ મારી.
મળે નામ તો યાર.
ક્યાં તો લોડું કીધું.
ધોળા કલર નું હતું, લાફા લાફા વળગી માર્યું આમ.
અલે અલે અત્યારે તો ધોળા કાલે ને
હા,
ધોળા કલર નું હતું.
ભૂત ના તું એ તો કંચના કોક એવું કોક
એ તો જે હોય
એ કાજીના બાજીના જી.
એવું કોક નો માટી દી.
તો 50 અડી ગયા પણ એવું મારી છે.
મારું ઓળશીમાં લાગે વીરુભાઈ ના હલવા ના હોય, માર્યા ના હોય કદી. મોટી મોટી ફાળ મારે ફોન લગાવીને બોલા પછી હું શું ફોન લગાવ. હેલો, હા વીરબા,
હા બોલો બોલો બોલો.
શું કરો છો?
કોઈ નહીં, આ ઝોંબા પર બેહર્યું ચાલતું.
અરે પેલા ત્રણ જણા તો શું થયું યાર?
એ ત્રણ જણા તે એવા શેપટિયા ચલાવરા છે.
અને તો મોટી મોટી ફાળ છે.
અરે સડીઓ લેવા ઉભા રહ્યા રે એવા છે.
હા તમે હોય આવો હો, હું બે છે આવો.
હે હાલ હું તને કુંડી પાછળ આવું હો.
હા આવો.
હા
કોઈને કોને ફોન કરે?
અરે મારા હાગા ફોન આવ્યો તો
ગાન ફોન આવે છે, મને વાત ના કરો.
હાગા તમે દારૂ પી નહીં જતો રહેતો હાગા હું યાર અમારે કોણ
હાથ મેલા થઈ ગયા છે, મારે છે ને આડા પાડી પાડી.
ધોકો બોલો જી આગળ નામ તો હે,
અમાર હાગા હોય ને ના હોય અમાર વાત કરો છો તારે કોણ હાગા હોય?
નામ તો કે યાર, નામ તો કે
વાન ચાલ્યા પેલો કમણિયું
કમણીયા
મેં પૂછો આ નંબર આગો સાહેબ.
કમણિયું હાલો કંજૂસ છે.
આપણ તો નામ નતું યાર. આ પેલો લક્ષ્મણીયો આવી તું તે.
ઓહો હારું ભમાઈ તું કા
અ
કોઈ તાર બાર મોજમાં જમી ગયું કંચી
જમીન એ પાણી.
મારે લેવી છે લે.
મારા જમીન
તારો બા કાંચના નહીં, મંજલિકા.
તાને
તારું જબરા બી વણ્યા.
એ બીવાઈ ગયા, પેલું આવ્યું આવ્યું.
એ પેલા બિલ
આયુ એવું તો યાર.
એ ઘાત થઈ ગયેલે ને હું તો મોટી મોટી ફાડી હતી, હું તો બોયા બહાર ખાઈને આવ્યો તો
હું એ બધું ભાઈ.
તે માર કે ના
વડા કુંડી જે કોઈ જતું રહ્યું, જતું
એ બધા બધા
મામા
રહ્યું.
જતુરી.
અરે વીરબા, આપણો પ્લાન સક્સેસ થઈ ગયો યાર.
કારણ હું યાર
જબ્બર કર્યો તે. હા, નોમ નહીં ને કદી.
મારા જો તો કીધું તું આપડે છેલ્લા છેલ્લા ભાગ.
બોલો, 10,000 દિવસે પોસ્ટ આવી ગઈ તમારે.
હા હા, આમ પોસ આવી જાય તું એટલે ઘરમાં 2-3 મહિનાનો ટાઈમ આવી જાય.
આઈ જાય, આઈ જાય, સીધા છોડો.
હારતા હો એ હારો હવે તને હવે જતા.